પાટણ શહેરના વોર્ડ નંબર 10માં આવેલા મીરા દરવાજા ભીલવાસ ખાતેથી જય જોગમાયા યુવક મંડળ દ્વારા વર્ષ 1974થી પોતાના વડવાઓ સાયકલ પર અંબાજી માતાજીને નવરાત્રી રમવા માટે નિમંત્રણ પાઠવવા જતા હતા. તે પરંપરાને આજના technology અને આધુનિક યુગમાં પણ યુવાનોએ અકબંધ રાખતા આજે જય જોગમાયા યુવક મંડળને સાયકલ યાત્રાના 50 વર્ષ પૂર્ણ થતા ધામધૂમપૂર્વક માતાજીનું નેજું લઈને અંબાજી ખાતે નીકળ્યા હતા. તે પૂર્વે જોગણી માતાના સ્થાનકે ભુવાજીએ માતાજીની પ્રસ્થાન માટેની રજા લઈને અંબાજી ખાતે લઈ જવાની ધજાની પૂજા વિધિ કરાવવામાં આવી હતી. 50 વર્ષ પૂર્ણ થતા પાટણના એક્ટિવ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જય જોગમાયા યુવક મંડળના સભ્યો દ્વારા પાલિકા પ્રમુખ અને પાટણના ધારાસભ્યનું ફુલહાર અને શાલ ઉઢાડી સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ દાતાશ્રીઓનું પણ કિરીટભાઈ પટેલના વરદ હસ્તે સન્માન સ્વાગત કરાયું હતું. ત્યારબાદ સાયકલ યાત્રાનું પ્રસ્થાન પાલિકા પ્રમુખ અને પાટણના ધારાસભ્યના હસ્તે કરાવવામાં આવ્યું હતું. ત્યારે પાટણના ધારાસભ્યએ સાયકલ ચલાવીને આ સંઘને પ્રસ્થાન કરાવ્યું હતું. 50 વર્ષ જય જોગમાયા યુવક મંડળને પૂર્ણ થતા પ્રથમ વખત 52 ગજની ધજા સાથે આ સાયકલ યાત્રા સંઘ પાટણથી અંબાજી જવા પ્રસ્થાન પામ્યું હતું અને અંબાજી જઈ માતાજીની ધજા ચડાવી એક ધજાની પૂજા વિધિ કર્યા બાદ માતાજીને નવરાત્રી રમવાનું આમંત્રણ પાઠવી પરત આ સાયકલ યાત્રા સંઘ આવીને ધજા ચડાવ્યા બાદ જ નવરાત્રીનો પ્રારંભ થતો હોવાનું 50 વર્ષની પરંપરા આજે પણ અકબંધ જોવા મળી રહી છે. આ પ્રસંગે દિનેશભાઈ ભીલે જય જોગમાયા યુવક મંડળ સાયકલ યાત્રા સંઘને 50 વર્ષ પૂર્ણ થતા 101 જેટલી સાયકલો આ સંઘમાં જોડાઈ હોવાનું જણાવી માતાજીને નવરાત્રીમાં રમવાનું આમંત્રણ પાઠવવા સાયકલ યાત્રા સંઘ લઈને છેલ્લા 50 વર્ષથી જતા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
જય જોગમાયા યુવક મંડળ દ્વારા આયોજિત સાયકલ યાત્રા પ્રવાસનું આયોજન આ 1974માં આજથી 50 વર્ષ પહેલા એક વિચારધારા સાથે અમારા 5 વડીલોએ કરેલું, જેની આજે આદિવાસી ભીલ સમાજની પરંપરા આજે 50 વર્ષ પૂર્ણ કર્યા છે. અમારા યુવાનો આજે નવી technology માં પણ સાયકલ યાત્રાનું સમર્થન કરી આજે સંઘમાં સાયકલ લઈને આવે છે. આજે 50 વર્ષ પૂર્ણ નિમિત્તે પાટણના લોકલાડીલા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને પાટણ નગરપાલિકાના પ્રમુખ, પ્રથમ નાગરિક અને પ્રમુખ એવા હિરલબેન પરમારના હસ્તે સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને અહીંથી અમે આ નેજુ લઈ મા અંબાને આમંત્રણ, ગરબાનું આમંત્રણ આપવા જઈ રહ્યા છીએ, જે અમારી વર્ષો જૂની પરંપરાગત છે.